સુરત પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ હાથ ધરી અસામાજિક તત્વો સામે લાલ આંખ કરવામાં આવી રહી છે, ત્યારે નાયબ પોલીસ કમિશનર ઝોન ચારની ટીમે અમરોલી વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરી હતી. સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી પોલીસે એકસો છ ઇસમો સામે કાર્યવાહી કરી હતી.
સુરત શહેરમાં અસામરિક તત્વો આતંક મચાવી રહ્યા છે, ત્યારે હવે આવા અસામાજિક તત્વો સામે પગલાં લેવા પોલીસ પણ લાલ આંખ કરી રહી છે. તો સુરતના અમરોલી વિસ્તારમાં નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એકસો બે ઈસમો સામે જુદી જુદી કાર્યવાહી કરાઈ હતી. અમરોલીના કોસાડ આવાસ એચ વન અને એચ ટુમાં કોમ્બિંગ દરમિયાન હિસ્ટ્રીશીટર, લિસ્ટર બુટલેગરો, મોબાઈલ અને ચેન સ્નેચરો, નાસ્તા ફરતા આરોપીઓ, સક્રિય ગુનેગારો, તડીપાર ઈસમો, ટપોરી ગેંગના માણસો, એમઆર અગાઉ ગુનામાં પકડાયેલા આરોપીઓ, શરીર સંબંધી ગુનામાં પકડાયેલા આરોપીઓ મળી બસો એક આરોપીઓને ચેક કરી ચુમ્મોતેર આરોપીઓ સામે કાર્યવાહી કરવાની સાથે એમવી એક્ટ, પીધેલા સહિત કુલ એકસો છ ઇસમો સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.